બોલ બેટા બોલ.
હવે મારે નવા ચપ્પલ લેવા છે. આની કન્ડિશન તો તમે જોવો.
અરે પણ મારો બેટો સાંભળ, તોડ તોડી જ નાખે હો દોસ્તો. જો એને હાલત કરી, હમણાં ચલાવી લે ને ભાઈ.
અરે પણ આ જૂના ચપ્પલ છે, અને તમે તો કહેતા હતા ને તમારા ફેસબુક ના મિત્ર છે, એને શૂઝ ની દુકાન છે, હાલો લેવા જાવી.
ઈ તો છે રાધે ફૂટવેર.
હા તો હાલો જાવી.
હાલો હાલો, સૂટ બુટ મેં આયા કનૈયા બેન્ડ બજાને કો. રાધે ફૂટવેર, રાધે ફૂટવેર ની અંદર જઈએ દોસ્તો. શેઠાણીને અમે બધા પહોંચી ગયા છીએ રાધે ફૂટવેરમાં. કેમ છો શેઠ?
બસ.
દોસ્તો, આપણા ફેસબુકના મિત્ર છે, બૂટ ચપ્પલની દુકાન છે, દિવાળીનો ટાઈમ છે, સ્ટોક ભરી દીધો છે હો બધો. નાના નાના ભૂલકાઓથી માંડીને મોટા વડીલો સુધી લેડીઝ આઈટમ પણ મળશે ભાઈ, બધું જ ઓલ ટાઈપનું.
બધી.
આપણે એડ્રેસમાં શું આવે ભાઈ?
અ, ઈશ્વરનગર, શ્યામ શ્યામધામ મંદિર પાસે, ઈશ્વરનગર સોસાયટી.
ઈશ્વર શ્યામધામ મંદિરની બાજુમાં દોસ્તો, ઈશ્વરનગર સોસાયટી, રાધે ફૂટવેર.
ઈશ્વરનગર સોસાયટી.
અમે હિલુના ચપ્પલ લેવાના છે એટલે સહપરિવાર સાથે આવ્યા છીએ હો. અમારા સાંભળ તોડ છે ને, તમને કહું શેઠ, તોડી જ નાખે વરમાં છે ને, ચાર પાંચ ધક્કા તો ખવડાવે જ બૂટ ચપ્પલની દુકાને.
હા હા.
દોસ્તો જોઈ શકો છો, સરસ મજાનું કલેક્શન છે, દિવાળીનો ટાઈમ છે અને આપણા ફેસબુકના મિત્ર છે. અહીંયાથી ખરીદી કરશો તો તમને સો ટકા ફાયદો થશે. એકવાર મુલાકાત લેજો. આપણો નંબર સાહેબ બોલી જાઓ ને, તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું બે પિસ્તાલીસ ચુમ્મોતેર બે પચાસ.
નવ્વાણું બે પિસ્તાલીસ ચુમ્મોતેર ચુમ્મોતેર બે પચાસ.
ચુમ્મોતેર બે પચાસ.
કોન્ટેક્ટ કરવો દોસ્તો, એડ્રેસમાં આમ તેમ તમને લાગે તો. Thank you. ચલો એલું પસંદ કરો ફટાફટ.